મહિન્દ્રા ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વેચવાનું છે વ્યાજબી ભાવે, ટોટલ જવાબદારી સાથે, સાવ ઓછું ફરેલું અને વન ઓનર, એક જ માલિકે ચલાવેલું આ ટ્રેક્ટર, ઘર ઘરાવ ટ્રેકટર વેચવાનું છે. વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી ડિટેલ મળી જશે, તમારે વિડીયો પૂરો જોવાનો છે. આ વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે મહિન્દ્રા મહિન્દ્રા બસો પિચોતેર, તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો ટીયુ. અને મોડલની વાત કરું, બે હજાર પંદર સોળના મોડલનું ટ્રેક્ટર છે. આ ટ્રેક્ટર ઓગણચાલીસ હોર્સ પાવરનું જોવા મળશે. વન ઓનર, એક જ માલિકે ચલાવેલું અને માત્ર ને માત્ર ચાર હજાર કલાક જ ચાલેલું આ ટ્રેક્ટર. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. આખું ઓરિજિનલ ટ્રેક્ટર કંપની કલરમાં. રૂબરૂ સ્થળ પર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર કંપનીના જોવા મળશે. કંપની ટાયરમાં ટ્રેક્ટર અને ટાયર મીડિયમ કન્ડિશનમાં છે અત્યારે. વન ઓનર ટ્રેક્ટર, પાર્સિંગ પણ ચાલુ, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ચાર હજાર કલાક ચાલેલું. કિંમત ત્રણ લાખ અને પચીસ હજાર અંદાજિત, કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો સુરેન્દ્રનગર અને દુધરેજ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. ઇઠોતેર ઇઠોતેર પંચાણું વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.